કેમ છો બધા? મજામાં ને મજામાં રહેવાનું. મારી છે ને તમારા બધાનું સ્વાગત છે ને તમને એમ થાય કે અત્યારે અત્યારમાં કે તડકાનો કેમ રાતા સોળ થઈ ગયા, પણ મારા ભાઈ તડકો હવે પડ્યો અને હવે તો તડકા પડશે પછી પાછા લાલચ થાહું કા.
આજે જે પેલા વેલા તડકો પડ્યો તો કે તડકો પડ્યો લ્યો.
હા, એવું છે કહેતા હા કો.
સૂર્ય ભગવાન એમ કહેતા હશે કે અમે તો નીકળીએ તોય દુઃખ ને ન નીકળીએ તોય દુઃખ.
હા હા, મારે બેટું ઈ બરોબર. બાકી આમ જો વાદળા બદળા કેમ છે કંઈક અત્યારમાં તો મસ્ત મજાનું.
ને આપણે તો અહીંયા સોળે ઉતારવાનું શરૂ છે કે મસ્ત મજાની સોળી છે, સોળી ઉતરાવા હાલો બધા.
હા હા, ને આમ જો તો છે ને ગમે હું તને લઉં કે કેમેરામાં તારા ગમે કંઈક કહેવાય, હવાર હવારમાં ગમે એ વસ્તુ કહી દેવાય, કેમ લાગે?
ને હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં તો છો? તો મજામાં જ રહેવાનું.
એ તો
અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે.
હા બસ બરાબર છે. હું કહું એમ તું તાર તારે કહી દેવાનું, બસ બાટી તારા તારા દર્શન થાય એટલે કહી દેવાનું, હું ખુશ થાવ છોડો. ઓકે, હવે પછી યાદ રહે કે
હા હા હા,
સારું એમ તો યાદ રાખવું તારે જરૂરી છે. અને મિત્રો દિવ્યા ટુ હે
તો આપણે જો દાણા વાળું શાક, દાણા વાળું.
ઓ ઓ લે ધનજીભાઈ તોડે લાગે સોળે. એ ઈ છે ઓલું ગાવડિયું આવી નામ જો ભરેલી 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 તોડજો.
સંજયને એને ખબર પડે હોય, સંજયને એને એમ ખબર પડે કે મમ્મી બકાલો તોડવા જેલી છે, હું કેટલી સોરાઈ સોરાઈ આવું તો ગમે ને એટલે ગોતીને મારી વહેવે બધા આવી જ જાય.
હા હા હા, એવું છે.
તો
ફૂલ ભરેલો એ તોડવાનું છે, દાણા કાઢવાના છે. આજમાં દાણા વાળું શાક કરવાનું છે. પહેલી વખત દિવ્યા ટુ સોળીનું અમે લીધી, તારે બે તોડવી તોડે, મને કઈ ખબર નહીં. બાકી હું છે ને હવે પાછું મારું કામ કરવાનું, એટલે કે આપણે છે ને કઈ એક ધારો એક ધારો આ વિડીયો નહીં ઉતારવાનું મારે, સમજાઈ ગયું?
તમારે શું કામ કરે?
સમજ રહ્યો મેરી બાત? લીલીના ઘેરમાં લીલીના ઘેરમાં ઝીણા મોર બોલે મારા મેલડીના રાજમાં. હેલો મિત્રો, દિવ્યા ટુ સોળી તોડાઈ ગઈ છે. દિવ્યા ભાસ્કર કહેવાય કે દિવ્યા ટુ? તો આ જો સોળી તોડાઈ ગઈ છે ને હવે અમારે
તો આમાં તો આપણે બટાટું, રીંગણું, ટમેટું ને એવું બધું નાખવાનું છે.
અને અમારે કાઢવાનું છે દાણા. તો ચાલો પેલા દાણા કાઢ લઈએ કા. એ લે અમારે નિયન છે તો સોળી ફોલવા બે જે ધનજી, કૃષ્ણા, કાજલ.
આમ જો તો આઈ, પણ આમ જે એટલે સોળી હતી ખાલી થોડી કે તો એક સાયું દાણા નીકળ્યા.
હવ હવ
બોલો,
દાણામાં ઉતારો વધારે આવ્યો કા સાફ કરી. અહીં તો ધનજી પાસે થોડીક છે, બાકી તો એટલી એટલી સોળી અહીંયા છે, એટલી સોળી અહીંયા છે અને દાણા તોય તેને ઘણા નીકળી જાય.
દાણા મસ્ત મોટા મોટા આમ કેવા હારા નીકળ્યા.
અને આ પાછો વાટકો મોટો છે, તમે કદાચ ને દસ લગાડી શકતા છે. જુઓ, હમ નકર સોળીમાં એટલા બધા દાણા ન નીકળે.
આમને પાંચસો ગ્રામ શાક ખાવા જોઈએ, ગમે શાક હોય ને તો પાંચસો ગ્રામ સારી છે, પાંચસો ગ્રામ નાખીને.
હા કે બરાબર છે. પાંચસો ગ્રામ હું શાક ખાઈ જતો છે, તમને એમ કેમ લાગતું છે બધાને? પાંચસો ગ્રામ શાક ખાઈ જતો છે, પાંચસો ગ્રામ શાક ખાઈ દો એમ લાગતું હોય તમને તો હા એમ કીધું ને યાર, તમને તો હું ખુશ થઈ જાઉં. શું કેમ કે પાંચસો ગ્રામ શાક ખાવું એટલે હું મારા માટે મોજ આવી જાય ને યાર. તો અત્યારે અત્યારમાં હવાર હવારમાં મતલબમાં છોકરા કવરાવે, છોકરા કવરાવે ને તો છોકરા રમાડવાનો દેશી જુગાડ આપણે જડી ગયો. મસબા વાળાના ફ્રીજ પડ્યા ને એની માથે છોકરાને બેહાડી દે, એને મજા આવી ગઈ કા? મજા આવી ને નેન્સી? મજા આવી, મજા આવી ગઈ. તો એક ભાઈ તો હતા જ હાલે માથે ચડ, માથે ચડ, માથે ચડ, એમ સડ સડ સડ. હાલો બે જાઓ એટલે બીજા કૃષ્ણા. હાલો તો બધાને ફરીસમાં પૂરદાન છે, પછી કવરાવો એટલે બધા કોઈ કવરાશો કવરાશો ને શું સવાર સવારમાં છોકરા કવરાતા હોય એનો મગજ કેવો જતો હોય, છોકરાનો મગજ જતો હોય કે આપણો હોય એ તમારે વિચારવાનું બધાને. કેમ કે મગજ જાય ને પછી છોકરા કવરાવે, છોકરા કવરાવે પછી મગજ જાય, મગજ જાય. પણ આવડા આનો મગજ જોયેલા અત્યારમાં ગરમીના તેપાને હંધાય. આજ ગરમી પડી મારે, બોલો અહીંયા પવન તો છે પણ આજ થોડોક ધીમો પવન પડ્યો, તો ગરમી છે ને તે આવડા કવરાવે છે આજમાં. કા ને શું? હા જો બહુ ખતરનાક છે ને શું કા સોને ખતરનાક. <laughs> લાઈટ તો મસ્ત મજાના. તમે તો પાછા થઈ જશે તૈયાર અને જવાનું છે અમારે શ્રીમતના કામમાં. અમે જઈએ છીએ શ્રીમતમાં, તો તમારે બધાને આવું તો આવજો. અને અમે જઈએ છીએ શ્રીમતમાં.
હમ.
અમે બે જણા અને એક આ ધનજી. કા ધનજી અહીં જોતો જરીક, વાહ વાહ. પેલા બોલી કરે મારસી જોવાય નહીં એમ કા આપણે વીડિયો ઉતારીએ તો પેલા બોલી કરે બોલ. અને એનસી જોવાય નહીં, બાકી અમારસી જો જોવાય છે. અને અમે જઈએ છીએ શ્રીમતમાં, તો શ્રીમતમાં જઈને મળીએ કે વાટમાં ત્યાં મળીએ કે શ્રીમતમાં જઈને મળીશું, તાઈક નો તાઈક પાછા મળતા રહો કા.
હા, ના પોગીને મળી.
ફાઇનલી છે ને ભાઈ માઇન્ડ માઇન્ડ હવે રસ્તે પીજે બોલો તો રોડે. અને કેવો કેવો કેળાના સામના કરીને નીકળ્યા અમે, એ અમારું મન જાણે, તમને કોઈ ન ખબર પડે એમાં. <laughs> કેમ કે તમે તો ગાડી જાણે હેકી ન હોય અને તમને કોઈને આવડતી પણ ન હોય એટલે તમને ખબર ન પડે, બરાબર?
એટલે આવડતી હોય ના ના આવા રસ્તા હોય આવા હોય તો.
એવું હોય અમુક અમુક આવા રસ્તા હોય. હાલો તો અમે છે ને આવા રસ્તામાં માઇન્ડ માઇન્ડ આ લઈને
એ ભી જાય એમ જો ભી જાય.
ક્યાં જાય કા મારશે તો
મારે તો ધરતી છે.
મિત્રો આપણે પગી જશે ગામમાં. પણ હવે આનું કેવું શું છે, શું કેવું છે તારું?
હા, તમે વિયા જાઓ, તમારે ના ન આવવાનું.
મારે તો મારા ને મારા ગામમાં એટલે કે શ્રીમત છે, કોઈ આવે છે કોટડેથી શ્રીમત કરવા અને મને અહીંયા રાખતા નથી
તો શરીરમાં થોડા આવવાનું છે તમારે.
એમને. એટલે આદમીને જવાનું હોય બધા તમે કીધા છો જવાય કે મારે ન જવાય એમ તો
હું ઘરે લઈને ના પડતી, તમારે ન્યા આવું રહેજો રહેજો એમ તોય આવ્યા. હવે અહીંથી વિયા જાઓ પાછા.
મેં કીધું <laughs> તો હવે અહીં નો છૂટકે પાછો હું જાઉં છું ને અહીંયા એમની હવે મારે છે ને મારે આવવું જોઈએ જોવા છોકરા કોઈ છે કે નહીં એમ પછી જાઉં કે હોય નહીં. <laughs> કાંઈ વાંધો નથી, આવું છે અને લઈ જ નહીં જવું તો પછી વાત જ થાય, અને જવું એ નથી તો પછી હાલો તો હું ભાગું અને તમે જાઓ.
ઉપડો ઉપડો, પાછા લેવા
હાલો ઉપડો દવા ચાલો. ધનજીભાઈ ધનજીભાઈ એ આવજો હો, વહેલા રહ્યો તો લેવાની આવ્યો, લેવાની આવી હાલીને આવજો.
ખાના લેવા આવજો હો પાછા. નહીં લેવા આવજો પાછા. તો અમે હાલીને કેદી પોક
જેદી પાગો તે દી આવજો.
કાલ પમદી પોક જો પાછા અમે લેવા આવજો.
કાલ પમદી એમ નહીં હાજ ન પડે, હાજ ન પડે ને તો પૂગી જજો. હવે આવવું પડશે
ખાના લેવા આવજો. હા, લે આવવું જ પડે ને.
લેવા, જોયું જાય સમય મળશે તો આવી, નકર કાંઈ નહીં. હું પાછો છે ને કાજલને એને મેકીને ગામમાં હું પાછો જાઉં છું ઘરે. ઘરે જતા જતા આમ જો હાવીજને હગડ જોવા મળે છે, કેવડા કેવડા હગડ છે, પછી બીક નો લાગે એટલું બધું હાવીજે ખોદી લખ્યું છે. અહીંયા શું થયું છે કઈ ખબર ન પડી. બાકી હાવીજને હગડ તમને દેખાડી દઉં.
અમારે રસ્તો એવો ભયંકર છે કે બાવળિયામાંથી પસાર થવાનો તો હાવી જ બેઠો હોય એમાં, એટલે ધ્યાન રાખવું પડે, બાકી કાંઈ હોય નહીં. પણ હવે જોઈએ છે, મળશે તો દેખાડી તમને આજમાં હાવીશ.
I get like that. Gyal nah play.
પૂકી જશું કાજલ મેં ઘરે ને આમ જો તાઈ સિંહ જોવાનો મેળ મુશ્કેલી પડી છે કે એક હાથે ગાડી આખી મારું મન જાણે, કેમ કે રસ્તો કેવો કઠણ, પાછો કેડી પાતળી પાતળી કેડી ને એમાંય પાછો છૂટો પીણો તો એક હાથે ખેંચી લીધું. આમ જો આજ તો સોયત્રા એટલે પણ તે આવી જોવાનું મળ્યું. અને હવે હું જાવ કાજલને લેવા, એ તમને પાછો મળશું કા. તો ચલો હું કૃષ્ણા નેન્સી રમીએ, નેન્સી હુતી છે, મળીએ પછી. નીકળી જશે ગામમાં જવા માટે, કેમ કે કાજલને લેવા તો જવા જોઈએ કે એકલા તો મારું બેટું મન માને નહીં, સેન પછી મારું મન મારું મુજાય છે, એકલા સેન પડે ને મન મારું મુજાય એમ હતું. કામ બોલવાનું પણ ઊંધું બોલાઈ ગયું. કઈ વાંધો નહીં, આપણે તો જઈએ પાછા બહુ પાડે ને ધબધબાટ. તો ફાઇનલી મેં છે ને દેશી જુગાડ અપનાવ્યો, એટલે કે ઠેઠ આમ ફરી ફરીને એક કિલો બે કિલોમીટર આગું જવું પડે, એની કરતાં મેં કીધું તમે સોડા હાલીને વી આવો. તો જો આપણે અહીં પહેલાં આવતા તમને ખબર હતી છે, ઓલા પણ આપણે ગાડી મેક દેતા ને પછી હાલીને જતા, તો ઓલ પહેલાં હાલીને આવશે કાજલ ને ધનજી, આપણે અહીંયા ઊભા રહી તો ના આવશે. અને અત્યારે તો મસ્ત મજાનું લીલું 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 વાતાવરણ થઈ ગયું. લીલું લીલું વાતાવરણ તો ગમે એને મજા તો આવે હો ભાઈ ખરેખર. પણ આમાં તો ખાલી ખડ નથી, આ ઝાડવા છે રણમેથી માલી નોખ્યા ને બોલો. જોઈએ છે કાજલની આવે પછી કેટલી ગરમ થાય છે કેટલી નહીં કેમ નહીં, જો દેખાઈ જાય જો.
હા.
આવ્યા આવ્યા. તો હવે હું થોડોક ગાડી લઈને જાઉં ને કે હજી ખીજા. ને કેવી મજા આવી ધનજીભાઈ હાલવાની? મજા આવી?
હા, મજા આવે છે. તાયલી તાયલી હાલીને આવ્યા.
એમની હાવ હાસુ બોલજો, અહીંલી ફાયદો પીડ્યો કે ઓલા ઓલા આપણે જ્ઞાન આલી ફાયદો પીડ્યો? હાવ હાસુ બોલજો. હાલું
અમારે તો ના, અમને અમને નહીં ફાયદો પડે અમારે પણ
ચાલી હાલવું ન પડે કેટલી કે એમને અહીંલી તાત્કાલિક પૂકે કે ઓલા પણ ગાડી કરતા હાલીને પૂકી જાય પેલા.
ઉગી તો જાય તાત્કાલિક.
બોલો એટલું વારું પડે છે દુનિયા હેલા ને તો હાલ ને વાગી જાય કેટલી પેલા ખબર છે તમને?
પણ કેટલું આયલા ખબર છે પેલા?
ચાર દબી તમને પાંચ ચાર ને પચાસ મિનિટ થઈ ગઈ. બોલો ચાર ને પચાસ મિનિટ થઈ ગઈ ને વરસાદના સાટા આવવા માંડ્યા છે, અમે ભાગી ઘરે કા.
પપ્પા, મેં આવવા મળ્યો પાછું, મેં આવવા મળ્યો.
હા,
બેટો છે ને એકલા એકલા મજા નથી આવતી, વાત સાચી છે સો ટકા છે. બાઈ વગેરે ના હોય ને એને ખબર પડે, બાઈ વાળાને મનમાં એનો વહી દે તો દાય દાટી એમ મનમાં થતું હોય, પણ વહી દે ને એવું એમ થાય કે આ જીનો તો સારું. પણ કાંઈ વાંધો નહીં, <laughs> શ્રીમતમાં જે લેતી તો વહી આવી છે. હવે જરીક મારો બેટો ખુશ છું, કોઈ સાય ને પછી બોલો સા એ નહીં કેટલા વાગી જતો એ સા નહીં, એટલે તમે વિચાર કરો આમ જુઓ ચાર ને અઠ્ઠાવન મિનિટ થઈ જતો સા વગેરે નાટા મારી છે.
ખુશ એવું હે. હાલો ભાઈ દવા લાવો હમણાં ફટાફટ તમને ચા પાઈ દઉં, મસ્ત મજાની ચા પી લઈએ.
હાલો એ અત્યારે સા પાઈ છે ને હવે તો ચાલો અને મળશે અને નવા વિડીયોમાં.
તાવ જય માતાજી, બાય.
બાય.